નમસ્કાર, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઠગાઈનો ગુનો આચરી બાર વર્ષ સુધી નાસતા ફરતા આરોપીની ધરપકડ કરતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા તથા આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી પગલાં લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ઊંચું વ્યાજ આપવાની લાલચ, પ્રલોભન આપી નાગરિકોના કરોડો રૂપિયા રોકાણ પેટે મેળવી લીધેલ રૂપિયા પરત નહીં આપી ઠગાઈ કરી ફરાર થયા બાદ બાર વર્ષ સુધી નાસતા ફરતા રહેલ આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન મોહમ્મદ નઈમ મોહમ્મદ હુસૈન શેખ નામક આરોપીની ધરપકડ કરીને આગળની વધુ તપાસ હાથ ધરાઈ છે. Bureau report, Jan Arpan news.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.